નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્ર, આજે જે દૂધ વધે, ફેટ વધે, એમાં એક જબરજસ્ત પરિણામ આવ્યું છે જે કહેવાય પશુપાલક મિત્ર, તો સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો આજે આજે અમે વિડીયો શૂટિંગ કરવા માટે આવ્યા છે. તો મતલબમાં જે અત્યારે જે તબેલો કરતા હોય, ગાય ભેંસ રાખતા હોય, એમને ઘણી બધી તકલીફો હોય. તો તકલીફોની વાત કરીએ કે દૂધમાં ઓછું આવતું હોય, ફેટ ઓછા આવતા હોય, એસએનએફ ઓછા આવતા હોય, તો એવામાં એક જબરજસ્ત પરિણામ મળ્યું છે, એ પણ આપણું ઠાસરાની જોડે ખેડા જિલ્લામાં. બરાબર છે? તો શું નામ આખું તમારું?
કંકુબેન કોયાભાઈ
કંકુબેન કોયાભાઈ રાઠોડ.
રાઠોડ.
કયું ગામ તમારું?
બોયડી, તાલ ઠાસરા, જિલ્લા ખે ખેડા.
બોયડી એમનું ગામ લાગે ને તાલુકો? તાલુકો એમનો ઠાસરો ઠાસરા લાગે, જિલ્લો ખેડા લાગે. ઓકે, તો આ તમારી જે ભેંસ છે એમાં તમારે પહેલા કેટલું દૂધ આપતી હતી?
લીટર પાંચસો ગ્રામ, અત્યારે લીટર થઈ.
પહેલા પાંચસો ગ્રામ દૂધ આપતી હતી, બરાબર છે? અને ફેટ કેટલું આવતું હતું પહેલા?
પચાસ પંચાવન.
પચાસ પંચાવન, બરાબર છે. મતલબ આપણો પાવડર નતો ચાલુ કર્યો તે પહેલા પાંચસો ગ્રામ દૂધ આપતી હતી, બરાબર છે? અને અત્યારે કેટલું વધ્યું દૂધ?
પાંચસો ગ્રામ એટલે લીટર થઈ.
હા, એક ટંકનું એમને પાંચસો ગ્રામ દૂધ વધ્યું, એટલે એક દિવસનું કહીએ તો લીટર દૂધમાં વધારો થયો. અને આ પાવડર નતો વાપર્યો ત્યારે ફેટ કેટલો આવતો હતો?
પચાસ પંચાવન,
પચાસ પંચાવન. અને આપ્યા પછી કેટલો ફેટ આવ્યો?
સાઠ સિત્તેર
સાઠ થી સિત્તેર ફેટ આવ્યો, બરાબર છે? તો અમને ફેટમાં પણ વધારો થયો, દૂધમાં પણ વધારો થયો. ઓકે, તો જે બીજા જે ગાય ભેંસ મતલબમાં પશુપાલન વ્યવસાય કરતા હોય, તબેલો કરતા હોય, તો એમને આ પાવડર વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
જોઈએ.
રિઝલ્ટ કેવું મળ્યું?
સારું,
આ મતલબ આ પાવડર વાપરી અને આ તમે સંતુષ્ટ છો રિઝલ્ટમાં?
સંતોષ.
બરાબર છે?
હમ
તો કઈ રીતે આપતા હતા તમે પાવડર?
એક એક ચમચી ગોતા.
એક એક ચમચી ગોતામાં આપતા હતા, બરાબર છે?
હમ ગોતા. હા હા
તો તમને બતાવી દઉં કઈ રીતે આપતા હતા. આ રીતનું જો તમને બતાવો અંદર કે મતલબમાં આ રીતનો પાવડર છે અને ચમચી અંદર જ આવશે. એક એક ચમચી સવાર શામ તમારા દાણ ભૈડા એમાં મિક્સ કરીને આપી દેવાનું સવાર સાંજ, બરાબર છે?
હા.
તો આ એને કન્ટેન્ટ પણ જુઓ, ત્રીસ જાતના આમાં કન્ટેન્ટ પાવર આપેલા છે. જેવું કે વાત કરીએ તો આ પાવડર કામ શું આવશે કે તમારે દૂધમાં લીટરથી લઈને દોઢ લીટરમાં વધારો કરશે, ફેટમાં તમારે પાંચ દોરાથી લઈને પંદર દોરામાં વધારો કરશે, વેતરમાં ના આવતી હોય, વારે ઘડીએ વરસ પાડતી હોય, બીજ દાનનો પ્રોબ્લેમ હોય, બાવલું જામ ગયું હોય, જામી ગયું હોય, મસ્ટાટીસ થઈ ગયું હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, બરાબર છે? ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, મતલબ આમ જે બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, મતલબમાં પશુનો વિકાસ કરે. તો વાત કરીએ તો ટોટલી બધા જ પ્રશ્નો આપણો આ પાવડર સોલ્વ કરશે. આ કોઈ પણ જાતનું આમાં કેમિકલ નથી આવતું, એકદમ આયુર્વેદિક આવે છે. મેથી, ગોખરું, સતાવરી જેવી જડીબુટ્ટીઓ નાખેલી છે કે અત્યારે જે આપણે ખોરાક ખવડાવી રહ્યા છે આપણી ગાય ભેંસને, એમાં ટોટલી શું છે, પેસ્ટિસાઇડ અને ખાતરો વાળો એના બોડીમાં જે મતલબમાં ન્યુટ્રિશનો જોવે એ મળતા નથી, પણ આ એક જ ચમચી આપવાથી આમાં બોડીમાં બધા પોષક તત્વો પૂરા થઈ જાય એટલે રિઝલ્ટ તમને મળે મળે ને મળે જ. બરાબર? સો ટકા રિઝલ્ટ મળ્યું તમને?
સાચી વાત.
કેટલા ટાઈમથી આ તમે કેટલા દિવસ થયા વાપરે?
એક મહિનો થાય.
એક મહિનો થયો, બરાબર? એક મહિનો આ પાવડર આપણો ચાલ્યો એમને.
ચાલે.
અને એક આ ભેંસમાં વાપર્યો ને બીજી કઈ?
પેલી દાદા
બીજી આ બતાવી દેજો. બરાબર છે? તો આ ભેંસમાં વાપરેલું છે, બંને બંને ભેંસમાં રિઝલ્ટ સારું છે. આ પાવડર કોને આપેલો તમને? વિષ્ણુભાઈ. તો વિષ્ણુભાઈ, તમારું નામ અને નંબર આપો.
વિષ્ણુભાઈ.
મારું નામ વિષ્ણુભાઈ વિનુભાઈ પંચાલ છે. મારો મોબાઈલ નંબર નેવું નવ્વાણું ચોવીસ ઇઠ્યોતેર ચોત્રીસ છે.
તો તમારે આ પાવડરની વધારે માહિતી જોઈતી હોય, બોરડી ગામની આજુબાજુના ઠાસરા જિલ્લાના મતલબમાં ખેડા જિલ્લા કહેવાય એના આજુબાજુના જેટલા પણ મતલબ પશુપાલન કરતા મિત્રો હોય તો આ પાવડર જોઈતો હોય તો વિષ્ણુભાઈનો તમે સંપર્ક કરી શકો છો. એ તમને પૂરતી માહિતી આપશે અને બધી ટોટલી માહિતી આપશે. ઓકે, તો ચંચળબેન, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.